તો ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકેનો કાર્યભાર વિધિવત રીતે સંભાળી લીધો. કાયદા મંત્રાલયે સોમવારે મોડી રાત્રે એક ગેઝેટ નોટિફિકેશન દ્વારા માહિતી આપી હતી કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારને દેશના આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે અને હરિયાણાના મુખ્ય સચિવ ડોક્ટર વિવેક જોશીને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કર્યા. જ્ઞાનેશ કુમાર 1988 બેચના નિવૃત્ત આઈએએસ અધિકારી છે. તેઓ ભારતના 26મા સીઈસી બન્યા અને નવા કાયદા મુજબ નિયુક્ત થયેલા પ્રથમ સીઈસી બન્યા. કાર્યભાર સંભાળ્યા પછી નવનિયુક્ત મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે રાષ્ટ્ર નિર્માણ તરફનું પહેલું પગલું મતદાન છે. તેથી ભારતના દરેક નાગરિક છે કે જેમણે 18 વર્ષની ઉંમર પ્રાપ્ત કરી છે તેમણે મતદાર બનવું જોઈએ અને હંમેશા મતદાન કરવું જોઈએ. ભારતના બંધારણ, ચૂંટણી કાયદાઓ, નિયમો અને તેમાં જારી કરાયેલા સૂચનાઓ અનુસાર ભારતનું ચૂંટણી પંચ હંમેશા મતદારોની સાથે હતું અને હંમેશા રહેશે. ભારતના 26મા સીઈસી તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન જ્ઞાનેશ કુમાર આ વર્ષના અંતમાં બિહાર વિધાનસભાની ચૂંટણીઓ અને 2026માં કેરળ અને પુડુચેરી વિધાનસભાની ચૂંટણીઓનું નિરીક્ષણ કરશે. તેવી જ રીતે તેઓ 2026માં યોજાનારી તામિલનાડુ અને પશ્ચિમ બંગાળમાં વિધાનસભા ચૂંટણીઓનું પણ નિરીક્ષણ કરશે.
भारत का हर नागरिक जो 18 वर्ष की आयु पूरी कर चुके हों, उन्हें मतदाता जरूर बनना चाहिए और मतदान अवश्य करना चाहिए। भारत के संविधान, लोक प्रतिनिधित्व कानूनों, नियमों और उनके अंतर्गत जारी निर्देशों के अनुरूप चुनाव आयोग हमेशा मतदाताओं के साथ था, है और रहेगा।